વિરમગામ શહેરમાં ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલીને મુદ્દામાલ સાથે આરોપી શખ્સને વિરમગામ ટાઉન પોલીસે ઝડપી પાડ્યો. વિરમગામ શહેરમાં 2-3 દિવસ અગાઉ વિરમગામ શહેરના પ્રભા મિલ પાસેના રહેણાંક મકાનમાં સોના ચાંદીના દાગીનાની ચોરી થયેલ હતી, જે અંતર્ગત વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. વિરમગામ ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરના ભરવાડી દરવાજા પાસે આધાર પુરાવા વગર સોના ચાંદીના દાગીના વેચાણ કરવા ફરતા વ્યક્તિને ઝડપી પાડ્યો હતો. વિરમગામ ટાઉન પોલીસે રાકેશભાઈ કેશાભાઈ આલાભાઈ મકવાણા રહે ઢાંકી, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર નાઓને ચોરી થયેલા મુદ્દામાલ સોના ચાંદીના ઘરેણાં કુલ કિંમત રૂપિયા 1,23,622ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. આ સમગ્ર કામગીરીમાં ગુનો ભેદ ઉકેલવામાં Viramgam PI AJ Chaudhary, PSI MD Jaiswal, police constable Mukeshbhai, Jayendrasinh, Shaileshbhai, Somabhai તેમજ નિલેશભાઈ નાઓએ કામગીરી હાથ ધરી હતી.